પત્રકાર છે આપની ચોથી જાગીર અને વધુ મહત્વની જાગીર: એડમંડ બર્ક. અંગ્રેજી ભાષામાં ચોથી જાગીર એ ફોર્થ એસ્ટેટ તરીકે ખૂબ જ પ્રખ્યાત અને પુરાણો શબ્દ છે. ફોર્થ એસ્ટેટ શબ્દને પહેલા ચોથી સત્તા તરીકે ઓળખાતો. સત્તા અને જાગીર વચ્ચે ઘણો તફાવત છે. ગુજરાતી ભાષામાં જાગીર શબ્દ એ મિલકતના અર્થમાં વપરાતો, જે ઘણા શબ્દોને રૂચતો નથી. આજથી વર્ષો પહેલા શ્રી પ્રશાંતે ગુજરાતી ભાષામાં ચોથી જાગીર નામે એક નવલકથા લખી હતી. આ વિષય પર લખેલું ડી.આર. માનકેકરનું અંગ્રેજી પુસ્તક નો my son never ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યું હતું. આ પુસ્તકમાં તેમના દીકરાને પત્રકારત્વમાં ભૂલથી પણ ન પ્રવેશવાની શીખ આપતા એક પિતાની વાત કરવામાં આવી હતી, જેમાં પિતાએ કરેલ ભૂલો પુત્ર ન કરે એ આશાથી એક પિતા તેના દીકરાને કહે છે, "નો my son never." ચોથી જાગીર શબ્દનો સૌપ્રથમ ઉપયોગ એડમંડ બર્ક, જે આજથી ઘણા વર્ષો અગાઉ બ્રિટિશ સંસદમાં કોઈ મહત્વના મુદ્દાની ચર્ચા કરતી વખતે એડમંડ બર્કનું ધ્યાન પ્રેસ ગેલેરીમાં બેઠેલા પત્રકારો ઉપર ગયું. એડમંડ બર્ક તે જોઈને બોલી ઉઠ્યા, "સંસદમાં તો આપણી પાસે ત્રણ જાગીર છે, પણ ત્યાં સામેની વૃત્તાંત નિવેદકોની દીર્ઘામાં ચોથી જાગીર બેઠેલી છે, જે આ ત્રણેય જાગીરોથી વધુ મહત્વની છે." એડમંડ બર્કનો આ શબ્દ લોકપ્રિય થયો અને બાદમાં ધીમે ધીમે અખબારો માટે ફોર્થ એસ્ટેટ શબ્દ સામાન્ય બનતો ગયો. લોકશાહી દેશોની સંસદમાં આ શબ્દનો ઉપયોગ ખુલ્લી રીતે થવા માંડ્યો. એડમંડ બર્ક અખબારોના ગૌરવ અને રુતબામાં વધારો કર્યો. ચોથી જાગીર શું એ તો ખબર પડી, પણ આગળની ત્રણ જાગીર કઈ? આપણે સામાન્ય રીતે લોકશાહીની પ્રથમ ત્રણ જાગીર સંસદ, કારોબારી અને ન્યાયતંત્રને ગણીએ છીએ, પરંતુ એક સમયે ઇંગ્લેન્ડમાં આ ત્રણ જાગીરો લોર્ડ્સ, કોમન્સ અને ક્લર્જી. લોર્ડ્સ એટલે કે ઉમરાવો, કોમન્સ એટલે કે સામાન્ય પ્રજા અને ક્લર્જી એટલે કે ચર્ચ. હવે ફોર્થ એસ્ટેટ માટે ચોથી જાગીર શબ્દ રૂઢ બની ગયો છે. કેટલાક શબ્દો આજે પણ પત્રકારત્વની દુનિયામાં એવા છે કે જેના મૂળ અંગ્રેજી શબ્દનો ગુજરાતી પર્યાય શબ્દ આપણે શોધી શક્યા નથી. અંગ્રેજી શબ્દ જર્નાલિઝમને હવે આપણે પત્રકારત્વ કહીએ છીએ, પરંતુ આજથી 40થી 50 વર્ષ પૂર્વે જર્નાલિઝમ શબ્દ માટે ગુજરાતી ભાષામાં વૃત્ત વિદ્યા અથવા તો વૃત્ત વિવેચન શબ્દનો ઉપયોગ થતો હતો. તેથી જ રમેશ ગૌતમે તેમના પુસ્તકનું નામ વૃત્ત વિવેચન રાખેલ હતું. સંકલન ડોક્ટર પાશિન દલાલ અને પુસ્તક પત્રકારત્વના સિદ્ધાંતો.